LRD લોકરક્ષ, હા, કોન્સ્ટેબલ.
સાહેબ, કોન્સ્ટેબલ, બરાબર? આની અંદર સૌ સૌથી વધારે ફોર્મ ભરાતા હોય, સૌથી વધારે વિદ્યાર્થીઓ તૈયારી કરતા હોય, કારણ કે હજી બાર પાસ થયા હોય અને આવડો મોટો મોકો મળે સાહેબ, એટલે દરેક લોકો આની અંદર જોડાતા હોય.
યસ, સૌથી વધારે. હા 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 યસ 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 સો ટકા, સો ટકા.
તો હવે આની પણ આપણે ટુ the point વાત કરી દઈએ સાહેબ.
યસ, પહેલી ફિઝિકલ ટેસ્ટ પાસ કરી લીધી.
હા,
એ પછી મિત્રો તમારી પાસે બસો માર્કનું પેપર છે. બસો માર્કનું પેપર પાર્ટ એ અને પાર્ટ બી માં વિભાજિત છે. પાર્ટ એ એસી માર્કનું રહેવાનું છે, પાર્ટ બી મિત્રો એકસો ને વીસ માર્કનું રહેવાનું છે.
વીસ માર્કનું રહે. હા,
અને આ બંને પાર્ટની અંદર પણ મિત્રો તમારે ચાલીસ ચાલીસ ટકા ગુણ મેળવવા ફરજિયાત છે મિત્રો.
કમ્પલસરી, કમ્પલસરી સાહેબ.
અને આખે આખું બસો એકસો વીસ માર્ક એસી માર્કનું જે બસો માર્કનું પેપર થાય છે એ એમસીક્યુ છે.
હા હા, એટલે કોણ બનેગા કરોડપતિ, બરાબર?
હા, કોણ બનેગા કરોડપતિ, બસ.
એ બી સી ડી ટીક કરી અને તમારે પાસ થવાનું છે.
યસ યસ યસ
પણ સાહેબ, બહુ મહત્તમ ધ્યાન રાખવાનું છે, કારણ કે સાહેબ અહીંયા ખાસ ત્રણ કલાકનો સમય આપ્યો જો, બરાબર છે?
હા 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 ત્રણ કલાકમાં તમારે બસો બસો પ્રશ્ન ટીક કરી દેવાના છે.
ત્રણ કલાકનો સમય જીપીએસસી આપે. હા સાહેબ, રેડી.
યસ, એ લોકોને આપણે સિલેબસની વાત કરી દઈએ કે જે પહેલો પાર્ટ છે એસી માર્કનો, એ એસી માર્કની અંદર એસી પ્રશ્નો હશે અને એસી પ્રશ્નો પૈકી મિત્રો રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન જે છે એ ત્રીસ માર્કનું રહેવાનું છે.
હા સાહેબ, હા હા,
ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ જે છે મિત્રો એ ત્રીસ માર્કનું રહેવાનું છે.
એ પણ ત્રીસ માર્કનું રહેવાનું છે,
એટલે કે મિત્રો તમારું મેથ્સ અને રિઝનિંગ જ બસો માંથી સાઠ માર્કનું છે.
સાઠ માર્કનું.
એટલે કે ત્રીસ ટકા ભારણ મિત્રો આમાંય ત્રીસ ટકા ભારણ તમારું મેથ્સ અને રિઝનિંગ ઉપર છે.
હા, રીઝનિંગનું છે.
જેનું મેથ્સ અને રિઝનિંગ જે મિત્રો સારું છે એ વિદ્યાર્થીઓ તો ખાસ મિત્રો બીજા વિષય ઉપર ધ્યાન દઈ, સો ટકા ફાયદો છે.
ફાયદો સાહેબ, એને ખૂબ જ ફાયદો. બીજું સાહેબ, આ વીસ માર્કનું કોમ્પ્રિહેન્શન.
ગુજરાતી કોમ્પ્રિહેન્શન વીસ માર્કની અંદર મિત્રો ગુજરાતી કોમ્પ્રિહેન્શન આવવાનું છે.
હા હા હા,
તો આપના માટે આ વધારાના એક સારા સમાચાર. પાર્ટ એ મેથ્સ, રિઝનિંગ અને ગુજરાતી, વાત પૂરી, મુદ્દો પૂરો.
એટલે સાહેબ આમાં એસી માંથી એને ચાલીસ ટકા એટલે બત્રીસ માર્ક લેવા કમ્પલસરી છે.
યસ, આઠ ચોક બત્રીસ, બત્રીસ માર્ક મિત્રો આપે લેવા કમ્પલસરી છે મિત્રો.
અને સાહેબ, આપણે માની લ્યો કે વિદ્યાર્થી મિત્રો માટે જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશનમાં મેથ્સ રિઝનિંગનો અલગ કોર્સ મૂકેલો છે.
યસ, હા, એટલે કે જે વિદ્યાર્થીઓને ખાલી મેથ્સ અને રિઝનિંગ જ તૈયાર.
હા, માની લ્યો કે ખાલી મેથ્સ રિઝનિંગ જ કરવું છે તો એ પણ કરી શકશે.
યસ,
અને સાહેબ, અમારી એપ્લિકેશનમાં તમને દરેક કોર્સ ખૂબ જ નજીવા દરે મળશે.
કદાચ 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 હું કહી શકીશ પારસભાઈ કે આખા ગુજરાતમાં સૌથી સસ્તો અને સૌથી સારો કોર્સ, સૌથી સસ્તો અને સૌથી સારો કોર્સ એમને માત્ર ને માત્ર જય કેરિયર ઓનલાઈનની એપ્લિકેશનમાં મળવાનું છે.
હા હા, સો ટકા સાહેબ, બરાબર. ઓનલાઈનની એપ્લિકેશન ઉપર મળશે.
કદાચ તો હું એવું કહીશ પારસભાઈ કે ઓલા અનલિમિટેડ પીઝા કરતા આપણો કોર્સ સસ્તો છે.
હા, સો ટકા સાહેબ.
એ અનલિમિટેડ પીઝા પેટ બગાડશે.
સાહેબ, એક એક વખત ખાવાનું છોડી દેવાને, અનલિમિટેડ પીઝા ખાવાનું એમ.
હા, એક વખત, હા, એક વખત, હા, એક વખતના મિત્રો પીઝાની કિંમત તમારી જિંદગી બનાવી શકે છે.
ઓ ખાવાનું નથી છોડવાનું કે તો બરાબર. હા હા
અહીંયા પાર્ટ બી મિત્રો કે જે એકસો વીસ માર્કનું છે એમાં એકસો ને વીસ પ્રશ્નો હશે.
એમાંય ચાલીસ ટકા, બાર ચોકને અડતાલીસ માર્ક લેવા કમ્પલસરી હશે મિત્રો.
ચાલીસ માર્ક
અને એમાં ભારતનું બંધારણ ત્રીસ માર્ક. મિત્રો, યાદ રાખજો કે પીએસઆઈ ની અંદર ભારતનું બંધારણ અને જાહેર વહીવટ પચીસ માર્કનો હતો.
બંધારણ. હા,
આમાં ભારતનું બંધારણ જ મિત્રો એટલું ત્રીસ માર્કનું ભારણ છે.
એટલે સાહેબ ત્રીસ માર્કનું મેથ્સ, ત્રીસ માર્કનું રીઝનિંગ, ત્રીસ માર્કનું બંધારણ, એટલે બસો માંથી નેવું માર્ક તો આના જ છે.
બંધારણ, આહા, નેવું માર્ક તો એના ચોખ્ખા થઈ ગયા. યસ, બાકીના મિત્રો કરંટ અફેર્સ, સાયન્સ ટેકનોલોજી અને જનરલ નોલેજ ચાલીસ માર્કમાં છે.
બરાબર છે સાહેબ. એ ચાલીસ માર્ક,
તો ઇતિહાસ, કલ્ચરલ હેરિટેજ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ ગુજરાત અને ભારતનું એ પચાસ માર્કમાં મિત્રો.
કલ્ચર એ ગુજરાત અને ભારતની એ પચાસ માર્કમાં, એકસો ને વીસ
આમ કુલ ત્રીસ, ચાલીસ અને પચાસ, એકસો ને વીસ માર્કમાં મિત્રો પાર્ટ બી રહેવાનો છે.
એ પણ છે. બરાબર છે સાહેબ. અને આની અંદર પણ આ બધા જે not attempt zero point પચીસ આપણે વાત કરી ચૂકી છે.
yes, માઇનસ રહેવાના છે. હા, જવાબ દેવા ન માંગતા હોય તો ઓપ્શન ઈ ટીક કરવો ફરજિયાત છે મિત્રો.
બરાબર છે, બરાબર.
અહીંયા મિત્રો તમારે ઘરે બેસી અને કોરી એમસીક્યુ શીટ લઈ બસો માર્કની અને તમારે એની પ્રેક્ટિસ કરવી પડશે કે બસો એમસીક્યુ ટીક કરતા કેટલો સમય લાગે છે.
હા સાહેબ.